તો અત્યારે વિડીયોની અંદર તમારે છે ને ડબડીનું ટેલેન્ટ જોવાનું છે, રેડી? કે ડબડીને મેં કેટલી ટ્રેન કરી છે. તો ડબડી કોણ છે ને એ તમને સવાલ પહેલો હશે, રેડી? તો હું બતાવું કે ડબડી કોણ છે. પછી ડબડી આવું.
આ મારું ટબડું છે.
ડબડી ડબડી, ચલો. એ આ ડબડી ગઈ ધાબા માટે. આ અમારે ડબડી રેડી. હવે રેડી, હવે ગાય હમાઈ જી છે અને આ ડબડીને કહેશો એટલે ડબડી જાતી રહી છે ટોપલો ખાવા. રેડી? ચલો ડબડી, ટોપલો ખાવા ના તારા. આ ડબડી જાતી રહી ટોપલો ખાવા. હવે આ દોરાઈ ગયું છે ને, હું આને કહીશું ને કે આ ધાબા એટલે આવશે. ચલો ડબડી, ડબડી હાલો ધાબા આવી ગયો ને ધાબા, એને લાવવું ન પડે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેતો, મજા આવે એવો છે વિડીયો. ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારું નોટિફિકેશન બાજુમાં આલેલ છે બેલ, તો દબાવજો, તો જેથી તમને મળી રહેશે.